માટે સરપ્રાઈઝ. લોકોને દુ બનાવવા, આંખમાં મસાલો નાખીને હીરો બનવો અને તારે સપના જોવા રત્ન એવોર્ડ ના. આ કોકને કેતો તો એની હારે રેવા વાળાના કે રત્ન એવોર્ડ તો લેવો હો, આલે મારવા તને રત્ન એવોર્ડ મળે. હે, તને રત્ન એવોર્ડ મળે? રત્ન એવોર્ડ તો 52 રજવાડાજીના દાનમાં આપ્યા હતા ને એને મળવો જોઈએ, તારા જેવાને નહીં. હે, તારા જેવા ન મળવો જોઈએ. પણ રત્ન એવોર્ડ જોઈશ આને. બોલો, લાઈવમાં આવો બકા, નકર કાલે આવો. તો વાંધો નહીં, અત્યારે સમય કદાચ એવો થઈ ગયો છે તો કાલની સરપ્રાઈઝ કાલે રાખો. મને મેસેજ આવ્યો કે ઉભા રહેજો, પડી ગયો, વાંધો નહીં, કાલે આવો લાઈવમાં. કાલે આ ખજૂર માટે, ભંગાર માટે સરપ્રાઈઝ છે. ભંગારની બારોબાર ખજૂર ખજૂર. શું આવ્યું? ભંગારની બારોબાર ખજૂર. હવે આ વ્યક્તિ એવું ઈચ્છતો તો કે આ બાજુ બધા બોલે ને મને કઈ ફેર નથી પડતો. અને ઓ ભાઈ, ફેર ન પડતો હોય તો તારા દાળિયા કેમ રાખે? કોમેન્ટ કરાવવા માટે, વિડીયો બનાવીને કેવા માટે. મેં કોઈથી રાખ્યા? મેં કોઈથી કોઈને કીધું કે તમે મારા માટે કોમેન્ટ કરો, તમે મારા માટે અહીંયા કઈ ગાર્ડ લખો? મારે કોઈથી કેવું પડ્યું? કેમ કે ના, મારે હેને એવા કોઈને મારા માટે થઈને, મારી મેટર માટે થઈને કોઈને અરખામણું કરાય નહીં. જો તારી ગાંડમાં તાકાત હોય તો તારે ખુદ લડાય, તારે ખુદ લડાય બેટા. પરંતુ આ મસીહા એવો માણસ છે કે જેને જ્યાં જ્યાં લોકો સાથે કામ કર્યા છે, જેને એને એની સાથે કામ કર્યા છે, પેલા દાદા, પેલા બાબા, નામ નહીં બોલું, તમે બધા જાણો જ છો કે એની સાથે જે એના વિડીયોમાં કામ કરતા ને પેલા દાદા, હે પેલા બાબા, ઈ બિચારા દુબઈ ગયા, એની હારે કામ કર્યું બધું જ, અને પેસી એમને નીચોવી લીધા.
એના દાદાના નામે એને વિડીયોમાં વ્યૂઝ મેળવા કમાવી લીધું અને પછી દાદાને નીચું હોઈને કાઢી મૂક્યા. આ જ તારું કામ છે ભંગાર, કે લોકોને બોલાવા, નીચોવી લેવા, છોકરીઓને બોલાવી વાપરી લેવી, ફ્લર્ટ કરી લેવું. જે કોઈ પણ વ્યક્તિ તને મેસેજ કરે, જે કોઈ પણ વ્યક્તિ તને મેસેજ કરે કે હું તમારી બહુ મોટી ફેન છું, એને તારે શું કહેવાનું? પેલા હાય હેલો કરવાના, ધીરે ધીરે બધા મેસેજીસ છે હો. તને યાદ છે ને તે કેટલી છોકરીઓને મેસેજ કર્યા છે એ બધું યાદ છે ને? એ બધું આવશે કાલે. શું આવશે? બધું, હા, પુરાવા સાથે, જુબાની સાથે આવશે કાલે. લેવું ના રાખતો ક્યું કઈ નહીં આવે. અને જે જે લોકો આને ભગવાન માનો છો ને, હું તો એમ કહું છું માનો, ના નથી. તમે એના નામની માળા કરો, એના નામની માળા કરો, એના જાપ કરો, બધું જ કરો, પણ એવા વ્યક્તિના માળા કરાય, એવા વ્યક્તિના જાપ કરાય જે